ટાઈમ માંડ માંડ કાઢી દે સાહેબ, વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો જ ને તમને.
ને હમણાં જરાક માંદા પડી ગયા હતા ને એટલે હાદે વેલો થઈ ગયો, બેહી ગયો જરાક. દવા શું કહેવાય, દવાઈ ચાલુ છે અને દવા છાંટવાની ચાલુ છે.
<laughs> બે ચાલુ છે.
દવા પીવાની ચાલુ છે ને છાંટવાની. હા ભગત લાટકા તો રેખા ખુરશી બેઠે સાપ આવીને તોય મારે અહીંયા કામી ન આવે. હાલો મિત્રો, બધાને રામ રામ ને સીતારામ, જય માતાજી. જો કે હમણાં છે ને દવા છાંટવાનું કામ હાલે, બે દી છે એક ધારું માંડવીમાં છાંટી, હવે આ સોયાબીનમાં છાંટવાની છે ખડની, ને માંડવીમાં નરવાની છાંટી. ને અમારે તો આ ભાઈ આવી ગયા. હવે તો હું ઉંમર પાકી એટલે કામ ન કરી શકે, પણ તોય થોડું ઘણું છે ને ટેકો દે અમારા શીનુભાઈ, થોડું ઘણું કામ ટેકો દે. બાકી તો ઉંમર થઈ ગઈ તો એટલું કામ કરે તો સારું છે.
હાથ કેમ બે ગો?
તો કે મને વધારે જ તાવની દવા છે ને, ઓલરેડી તાવની દવા ચાલુ છે ને ડૉક્ટરે જો કામ કરવાની બે દી ના પાડી તો એક બે દી સતત કામમાં વર્ગો એમાં હાલે એમ નથી. અત્યારે મજૂરો આવવાર હતા તો સવારે કે મારે વાંઝા બહાર જવાનું છે ને આમ છે ને ખોટકાનું કામ આવી ગયું.
કાલે દવા છટાઈ ગઈ ને આજ સોયાબીન સાટે કેમ
તો તાવની દવા ચાલુ છે, તાવ શરદી માથું કળતર, પણ દવાના પાવેરી છે ને બે દી નીકળી જાય ને દવાના પાવેરી પછી વાંધો નહીં, બે દી હું પડે ને તોય.
આપણી ખેડૂત ન નડે.
પણ ડૉક્ટરને કહું અટાણે તો હુવા એમ છે જ નહીં મારાથી, એટલું કામકાજ હાલે.
પછી આરામ કરે. પણ આપણે ખેડૂત ન વાંધો આવે, આપણી છે ને તાવ ભાગે જાય લગભગ તો નો ટકે. ટકે છે ને ભાઈ? ન ટકે જો ભાઈ ના પાડે. બસ માંડવી એમ સટાઈ ગઈ ને સોયાબીનમાં અડધી સટાઈ ગઈ હે ને,
એમાં હટાઈ ગઈ. ઓલા ખેતરમાં તો તુરદારી વાવી દીધી આપણે, એમાં તુરદારી ઉગી ગઈ ને આમાં હે આ ખેતરમાં નેદવાનું કામ હાલે, લગભગ કાલ ખૂટી જાય, આમાં તુરદારી વાવવાની છે. તો કે વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો જ ને તમને, ટાઈમ માંડ માંડ કાઢી દે સાહેબ, વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો જ ને તમને, એ કારણ એટલું કામ જ એટલું હોય.
ને હમણાં જરાક માંદા પડી ગયા હતા ને એટલે હાદે વેલો થઈ ગયો, બેહી ગયો જરાક. દવા શું કહેવાય, દવાઈ ચાલુ છે અને દવા છાંટવાની ચાલુ છે.
<laughs> બે ચાલુ છે.
દવા પીવાની ચાલુ છે ને છાંટવાની. હવે સા મૂકો, અમારા ભગત ભગત આવી ગયા તો ચા પાણી પીએ હવે, ઘડીક પોરો ખાઈ લઈ.
બહુ ખાઈ ગયેલા.
અટાણામાં ભારી બાંધેલી હતી છે ભાઈ. દિશાબેન ચા.
અમારે વેલા ન ખાય. હાલો મૂકી દીધો.
ફાઇનલી જો સા થઈ ગયો ફર્સ્ટ ક્લાસ. ચા પીને તો કાંટો આવી જાય કે ચા પીને થોડો કાંટો આવી જાય.
સીતારામની જય શ્રી કૃષ્ણ બધાને. જો અટાણે 10 વાગે ગયા અને 10 વાગે વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો અને હું હંસાબેન બે ને દઈએ અને દિશાબેન અમારી સા બનાવે એવી ત્રણ રકેબી, મારી રકેબી જો કોરી પડી,
મેં કીધું તું કે પાણી નાખી દે તો કે નહીં થઈ રહે.
ત્રણ રકેબી સા બનાવ્યો અને મારે તો હાલી છે સા વગર. પાછો દિશાબેનને હેરાન નથી કરવા. મસ્ત એવું બધું હાલે ને નેદીએ તો 4-5 દી થયાનું, પણ આજ થોડું ઘણું રહે ને કાં હંસાબેન, થોડું ઘણું રહે ને થોડું ઘણું કદાચ ને નેદા હે ને બહુ ખડશે.
સવારે તો કેવું નરવું નહીં આપણે આ કરતા હવે આમાં ભેગા થાય હો ભાઈ. આ તો આ એમ પોતે ભગતના મિસિસ છે, તો ભગતના મિસિસ પણ નદો આવે અને ભગત છે ને ગાયું હસવે ત્યાં ગાયુંના નીણ પૂરા ને એવું કરે. તો કે ઓલા ખેતરમાં 8-10 મજૂર હતા તો 2-3 દી એમાં પણ થયા. તો સોયાબીનમાં હવે ખડની દવા હાટી ખોયાબી છે થઈ ગયા તો બહુ મોટા, પણ દવા પૂગે કે ન પૂગે.
એટલી હોલ બૂટ પહેરવા પડે કા?
હોલબૂટ પહેર્યા પડે કે દેખાતું નથી, અંધારા પડે સોયાબીનમાં. કાલ તો ઉઘાડા પગે છાંટી હતી પણ આજ હોલબૂટ પહેરવા જ પડ્યા, કારણ કે દેખાતું નથી સોયાબીન હરફ કઈ હોય, કારણ કે અમારે નદી મગરનો ત્રાસ હોય તો મગર પણ એમાં અંદર વહી જાય તો ખબર ન પડે કાંઈ.
ઉબાલ લે.
મગર ઉપર લે ને મગર થાય હગી, મગર કઈ હગી થાય આપડી.
જો સા બનાવી પડો, હેરાન તો કરવી હતી.
સા બધાયથી અલગ બનાવ્યો, ઘાટો રગડા જેવો બહુ મસ્ત.
હાલો કોઈને પીવે તો પી લ્યો.
અટાણે કોઈ નો પીવા આવે, આપણે પીવાનો. વર્ષો થયાની છે અમારી જુગલ જોડી.
આજ હંસાબેન નું
કોઈ અમારા ભેરે ન હોય, આ તો બહુ ખેતર ભેરાઈ જાય ને તો હામટા કીએ, નકર અમે એકલ્યું જ નથી હોય ખેતરમાં.
આજ હંસાબેન નું ફેસ રિવીલ કર્યું.
ના કરાય.
જો આવું કઈક અમારે ખડ છે, તમારે કેવું છે જરાક કોમેન્ટ કરી દીજો.
ખડતા બહુ છે, જો કે બેઠા બેઠા જ લઈએ, નકર તો આ ઓછું ખડ હોય ને તો ધોડા જાય ને ધોડા આવીએ, પણ એવું ખડ ને લગભગ છે ને બપોરે પૂગે એક પાટલું, એટલે આખા દીમાં બે પાટલા લઈએ. તો બસ જો હું હંસાબેન એક ક્યારો લઈને ભાગી.
આખા દીમાં એક ઉથલ વરે.
હા, એક ઉથલ વરીએ.
રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. ને અમારા નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. ને બધું નેદવાનું ને એવું દવા છાંટવાનું કામ આવે તો મારે હવે રોટલા ને શાક ને બનાવવાનું છે, બાજરાના રોટલા ને દાળ ને. તો હાલો એવું બધું આપણે રાંધી નાખીએ ને પછી આપણે નેવર્યા.
વાહ, સુલો ફાવે ને એ ગયો.
નો જવા દો.
રેડી, મસ્ત હો પણ રોટલા કેટલાક છે બાકી?
એક સેલો આ, એક સળે ને એક સેલો.
સેલો.
ડાયરેક્ટ બફાઈ ગયો, વઘારવાનું તમારો હવે.
અરે હું નેતી નથી થોડીક આવા વઘારવા.
12 વાગે આપણે ક્યાં ભૂખ લાગી, સવારમાં જ ખાધું.
હા,
વાગી ગયા 12:30 ને મારા મમ્મી ને મારા પપ્પા ને મારા પપ્પા હું હંસાબેન ને આવતા રહ્યા.
12:30 વાગે ગયા ત્યાં ભોજન એ કરવું છે ને.
નો ખાવ તો આલી હે.
હાલો તો 12:30 વાગે ગયા ને અટાણે અમે આવ્યા બપોરા કરવા.
ન કરવા આવો તો વાંધો નહીં, હું તમારા હાટન ખાઈ લઈ.
દિશા હવાના એક ધારા નેતા આવ્યો તો ભૂખ લાગી હોય.
લે મને એમ કે નહીં લાગી.
દિશાબેન એટલે મસ્તી હું છે.
દિશાબેને છે આ ચણાની દાળ બનાવી,
રોટલા તો જો મને મસ્તીના.
રોટલા બનાવ્યા ફર્સ્ટ ક્લાસ. બસ ચાલો જમવા બેસી જાય મિત્રો. હાલો જો 5નો ટાઈમ થઈ ગયો સાંજના. ચા પણ આવી ગયા. અમારા વિશાલભાઈ ડ્રાઈવર છે ને, વાવણી બધા વિશાલભાઈ ડ્રાઈવર આવી ગયા ને. અમે સેલો બેલો હાકે ને કાલ તુદર વાવવાની છે.
અટાણે જો અમે છે ને બપોર પછી હામટા થઈ ગયા. ખોડ બહુ હતો ને એમાં કઈ નજર પડે નહોતી. ચાર જણા થઈ ગયા. વાટાણે આવ્યા લગભગ 4 વાગ્યાનો ચા પીવા નહીં દિશા?
હમ.
4 વાગ્યાનો ચા પીવા આવ્યા ઘેર.
આખું કાં હોજી ગઈ?
અરે મસલા ને ધૂળ્યું ને ડાહડા ને અટાણે ખાઈ જ જાય હાવ. બુસ્કોટ પહેરા જ નથી વાંધો. હાલો ચા પાણી પીએ લઈએ. આ મારે ઉપાધિ ન હોય, અહીંથી સા પીને આસમાન આખું કઈ પડે કાંદી.
તો ખરી એના લેટકા રેખા, આ ભગત લેટકા તો રેખા, ખુરશી બેઠે સાપ આવીને તોય મારે અહીંયા કામી ન આવે.
આવ્યા નથી તો શું છે?
બપોર પછી તડકા ધૂમી નો લીધો માથે કે ને.
હા હા, વાંથી સીટા વાન, વાંથી સીટા વાં, ત્યાં ખુણકી માંથી કાઢીને આયા ખુણકીમાં આવ્યા. બસ ને.
પેલા નું ગમે પછી.
અમારા સોયાબીન હતા ને એ થાય કે પાડે નાખ.
મસ્તીના સોયાબીન પતા તારે થઈ ગયા દુખિયાના.
અને કેવા થાય વિશાલ તો કહેતો કે
લેન્ટર ભરવાના હતા એટલે.
હાલો મોરલો બોલી ગયો કે?
હા, 100 વાગ્યાનો મોરલો બોલે ને બને થેગો ને એવું. અમારે નેદે ને જો આરહે ગા બધા કાલુંદી થાય લગભગ. આને અમારે ડોક્ટર બેક્ટર રાખવાનું કદાચ ને હોય કે ન હોય એ તો મને તો કઈ ખબર છે ને, થાકે ગઈ હતી એનું કામ ઈ જાણે.
કામ આવે છે ને કાલના દીનું છે, કામ આવે છે ને કાલના દીનું છે આપણે. તો આમાં નેદાઈ જાય કાલ ને આમાં તુરદાર હોય જાય એટલે કામ થઈને કમ્પ્લીટ બધી ખેતીનું.
સેલા ટ્રેક્ટર હાલે ગા કે ને અમારે વિશાલભાઈ સેલું ટ્રેક્ટર હાકે લીધું ને એવું ટ્રેક્ટર મૂકી દે.
જો કે મુહૂર્ત એ વિશાલભાઈ જ કર્યું હતું વાવણીમાં, એન્ડ એને જ કર્યો.
છેલ્લે રાજીનામું એને દીધું.
ને અમારા ભગત છે ને આ સારો ટાઈમ થઈ ગયો એટલે ગાયો હાટું તો સારો વાટ લે આગળ વાડુમાંથી.
ગાયો માટે કોરું બોરું.
હા, ગમે ઈ ભાંગે લ્યો.
હા? હા, ભાંગી લ્યો, મન પડે એ ગાયોને ખવડાવવાનું મોજ કરો.
એકાદો જવાય ને તું પીને કે પૂરો.
ગાયોને ખવડાવવા છે ને ફરતી મારી વાડીમાં બહુ કોર છે આપણે.
માંડવી ઉપાડીને લેતો હતો.
એકડ.
આપણી વાડીમાં ઓલું આવે ને શેવરી કે ઘણા શું કે બીજું કે ઈકડ કે એવું કઈ કે કોર કે.
ઈકડ કે શેવરી કે ઓલો કોર કે.
એટલે મારી વાડીમાં હરોહર બહુ છે, એટલે આ લોકો બધા છે ને ગાયો હાટું વાઢી જાય.
આપણે ભીહું નાખવાનો ટાઈમ નથી મળતો.
જઈ જોતી હોય ત્યાં છૂટ જ છે.
નકાણે આપણી ભીહું ક્યાં ખાય?
ભીહું તો ખાય,
ભીહું તો ખાય હો.
આ પાડિયું ક્યાં ખાય?
પાડ્યું નથી ખાતી.
પાડી ના બાકી ભીહું ખાય બહુ ગદબ જેવું લાગે મિત્રો એને.
બસ તો વિડીયો હે ને બહુ લાંબો થઈ જાહે, એટલે હવે વિડીયો પૂરો કરી દ્યો.
લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો આપણા વિડીયામાં. ના લાઈક તો કરવાનું ભૂલતા જ નહીં.